બીલીમોરા ખાતે રહેતા 37 વર્ષીય કલ્પનાબેન ટંડેલને ગર્ભાશયમાંથી અતિશય રક્તસ્રાવ થતા ગંભીર હાલતમાં સુરત સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તેમની સ્થિતિ અત્યંત નાજુક હતી, પરંતુ સ્મીમેરના ડોક્ટરોની સમયસર અને અથાગ પ્રયાસોથી તેમને નવજીવન મળ્યું છે. બીજી પ્રસૂતિ દરમિયાન એન્ટીપાર્ટમ હેમરેજ થતાં પ્રાઇવેટ હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરી કરવામાં આવી હતી. જોકે ગર્ભાશયમાંથી લોહી બંધ ન થતાં તેમને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. ગાયનેક વિભાગના ડોક્ટરોએ તાત્કાલિક ઓપરેશન કરીને દર્દીનો જીવ બચાવવા માટે ગર્ભાશય કાઢીને રક્તસ્રાવ બંધ કર્યો હતો. આ સમયગાળા દરમિયાન કુલ 45 બોટલો લોહી તથા લોહીના પ્રોડક્ટ્સ આપવામાં આવ્યા હતા. હાલ તેમની તબિયત સુધાર પર છે, ત્યારે પરિવારજનોએ ડોક્ટરની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ડૉક્ટર જીતેશ મફતલાલ શાહ, સ્મીમેર હોસ્પિટલ ખાતે ગાયનેક વિભાગમાં પ્રોફેસર તરીકે સેવા બજાવું છું. દર્દી નામ કલ્પનાબેન ટંડેલ, ઉંમર વર્ષ 37, રહેવાસી બીલીમોરા. તારીખ 28/6/2025ના રોજ સવારે 4:30 કલાકે ખૂબ જ ગંભીર હાલતમાં સ્મીમેર ખાતે રિફર કરવામાં આવેલ. એક દિવસ પહેલાં, એટલે તારીખ 27 તારીખના રોજ તેનીને 7, 7.5 મહિનાના ગર્ભ સાથે રક્તસ્રાવ શરૂ થઈ ગયેલો હતો, જેના માટે દર્દીને બીલીમોરા ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરી દ્વારા ડિલિવરી કરાવવામાં આવેલ. ત્યારબાદ રક્તસ્રાવ ચાલુ રહેતા વધારાની સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ. જ્યારે તે સ્મીમેર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી. ગાયનિક વિભાગના ડૉક્ટરોએ તાત્કાલિક તેને ઓપરેશનમાં લીધેલ હતું અને ગર્ભાશય કાઢીને રક્તસ્રાવ બંધ કરેલ હતો. ઓપરેશન દરમિયાન રક્તસ્રાવ ખૂબ જ થવાથી કુલ 45 જેટલા લોહી અને લોહીની પ્રોડક્ટ્સ આપવામાં આવેલી હતી અને દર્દીની હાલત ખૂબ જ ગંભીર હોવાથી આશરે 27 કલાક માટે ઓબ્સ્ટેટ્રિક આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવેલ, આઇનોટ્રોપિક સપોર્ટ્સ પણ આપવામાં આવેલ. ત્યારબાદ દર્દીની હાલતમાં ધીરે ધીરે સુધારો થતાં આજરોજ તારીખ 8 જુલાઈના રોજ દર્દીને સારી હાલતમાં રજા આપવામાં આવી છે.
मैं डॉक्टर अनामिका मजुमदार, एसोसिएट प्रोफेसर तरीके यहाँ से स्मीमेर हॉस्पिटल में लास्ट 19 साल से काम कर रही हूँ। तारीख 28/6/2025 को जब पेशेंट हमारे पास करीब 4:30 बजे सुबह आई थी, तब उसकी स्थिति बहुत ही गंभीर थी। पेशेंट को सीज़र किया हुआ था और पेशेंट को चारों तरफ से खून जा रहा था। इसके लिए हमने तुरंत पेशेंट को ऑपरेशन थिएटर में लिया और खून बंद करने के लिए हमको उसका गर्भाशय निकालना पड़ा। उसके बाद पेशेंट को हमने करीब 45 ब्लड प्रोडक्ट्स दिए और पेशेंट करीब 1.5 दिन हमारे वेंटिलेटरी सपोर्ट पे थी और ब्लड प्रेशर बढ़ाने की दवा पे भी पेशेंट थी। धीरे धीरे पेशेंट बाहर आई और आज तारीख 8/7 को हम पेशेंट डिस्चार्ज कर रहे हैं। इसके लिए पूरी हमारी गायनिक टीम, एनेस्थीसिया टीम, पूरे सिस्टर लोगों और हमारे क्लास 4 एम्प्लॉय सब ने मिलकर काम किया है।
મારું નામ વનિતા આર રાઠોડ, એએનએમ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેંધર. કલ્પનાબેન રાત્રે અચાનક 8 વાગ્યે બ્લીડિંગ ચાલુ થતાં આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા હતા. પછી ત્યારબાદ અમને 10 વાગે ત્યાં સિઝેરિયન કર્યું, પણ બ્લીડિંગ બંધ જ ન થતું હતું. ત્યાર પછી વલસાડ, અમે નવસારી બી બહુ તપાસ કરી, અમે રિફર કરવા માટે, પણ કંઈ પણ ના એડજસ્ટમેન્ટ ન થતાં પછી અમને આસ્થા હોસ્પિટલના ડૉક્ટર ભૌમિક ટંડેલે અહીંયા આવવા માટે સૂચન કર્યું. પછી રાત્રે 3 વાગે અમે એમની જોડે વાત કરીને પછી અહીંયા રિફર કર્યું છે. પછી કલ્પના અને એમના સગાવાળા અમે બી અવારનવાર વિઝિટ માટે આવ્યા, પણ હોસ્પિટલમાં એટલી મસ્ત ટ્રીટમેન્ટ હતી કે અમને પેશન્ટને અહીંયા એડમિટ કર્યા પછી કંઈ જાતનું ટેન્શન રહ્યું નહીં. અમારા ટીએચઓ મેડમ કે અમારા મેડિકલ ઓફિસર વારંવાર અમને ફોન કરીને કે તમે તપાસ માટે જાઓ, પણ અમે સરને અને મેડમને કહેતા હતા કે અહીંની ટ્રીટમેન્ટ એટલી સરસ છે કે કલ્પનાને કંઈ પણ ન થાય, એવો અમને પૂરેપૂરો વિશ્વાસ હતો. ને આજે કલ્પના એકદમ સારી છે અને ઘરે સારી રીતે આવે છે.